જય રખા દાદા. સોગઠ ધામમાંથી
નામ આખું બોલજો.
સોગઠના રખા દાદાની પેઢીએ કેશુ નાનું આવેલ છે, 15 તારીખે પણ આવેલ છે. તો અમારું સર્વે નાચનું કહેવું એવું છે ભાઈ કે ભાઈ પહેલાં પ્રથમ પાયો માંડ્યો અને વેદ વિચાર એની દેવીએ નીકળ્યા છે. એ કેશુ નાનુને ખબર છે કાંક એની દેવીને ખબર છે. તો નાચી એ લોકો ગયેલા છે ગુંદાળાની માલપા કાળુ તળસીની ઘેરે ઘેરે ગયેલા છે. પાંચ મારી નાતે હારે ગયેલી છે, પણ ના નાચને પણ વીરાવળિયા કહીને કાઢી મેકેલા છે. જવાબ કાળુ તળસી આપેલો નથી કેશુ નાનુને. તે પછી એના ઘેરે એના ભાઈઓ બે ભેગા થયેલા હતા, ભીખા તળસી કાળુ તળસીની હારે. એ લોકોના એની બાના પાણીવાળ કરવા કારજ કરવા હાટું થઈ અને આ લોકો ભેગા થવા આવેલા હતા ભાઈઓ. તારે જોતા મારી નાચની માલિપા કેશુ નાનું એ ગાણી ગાઈને આપેલી હતી કે ભાઈ બે વેદ છે એ હાટું થઈને હું મારી દેવી મેકીને બહાર રેલો સૌ, પણ જોશી બહાર રેલો છે. આવી વાત મારી નાચને દર્શાવેલી હતી. પછી બીજા નંબરમાં કે ભાઈ એ વાત દર્શાવેલી હતી, પણ નાચી પાંચ નાચ અમે ભેગા હવ થયેલા હતા અને એ વખતે દાડીઓ મોટા ભાઈને નવવાળાને મેકેલો હતો કાળુ તળસી માથે. તો ના રિઝલ્ટ કાળુ તળસીને દાડીઓ મેકતા 5 લાખ રૂપિયાની ધમકી કાળુ તળસી બતાવેલી હતી. ના હવ નાચ અમે ઉડી ગયેલી હતી. પછી ત્રીજા નંબરની વાત છે કે ભાઈ નાથી જયંતિ બસુની પેઢીએ ભેગા હવ નાચ થયેલી હતી. ના ભેગા થતાં પહેલાં પ્રથમ પાયો માંડ્યો તારે હવ નાચે કીધું ભાઈ મોરે મોરો આવ્યા સિવાય આ વખતનું રિઝર્વેશન પડશે નહીં. તો કેસુ નાનુંનું બંધ કરો, આ વાત બહાર આપી છે. એટલે ના રૂપિયા 10,000 ડિપોટી કેસુ નાનુના મારી નાચે લીધેલા છે. લાળ બાબતના જે કાંઈ અત્યારે વાત દર્શાવે ચાર ધામના રખાનો નિયા રાખી અને મારી નાચે જીવતી રાખેલી ગઢુલાની પેઢી હતી. તમે સાંભળજો કરમશી દાદા, ગઢુલાની પેઢી તમારી અમર રાખેલી છે. તે અમે 150 જણા મારી નાચ હતી. જયંતિ બસુએ એકલા કોઈ વસ્તુ કરેલી નથી, એની પેઢી મોટી કરવા એને કરેલું નથી. અમે 150 જણા કેસુ નાનું હતા અને જયંતિ બસુની પેઢી હતા. તો ના આ વસ્તુ કાળું તળસીને બોલાવ્યો પણ આવેલો નથી.
ચાર વખત.
બીજી વખતે ભેગા થયા તારે એના ઘેરે પણ લગ્ન દીકરી દીકરાના હતા. તો ના રેવાવાળા બાવસન ઝીણા જામીન થયો, 10 દીની મુજત લઈને લગ્ન કરાવી લીધેલા હતા. પણ તે છતાં એ માણસ આવેલો નથી. કાળું તળસી, કાળું તળસી તોય આવેલો નથી. જયંતિ બસુની પેઢીએ સર્વ હવ અમે 150 જણા પાછી નાચ ભેગી થયેલી છે, પણ ત્રીજી વખતે તોય પણ જવાબ એને આપેલો નથી ને આવેલો સામે માણા નથી.
તો ના સર્વ નાતે અમે એવું નિર્ણય લીધું કે ભાઈ ગઢુલાનો કાયદો આપણે અમર રાખવો છે, ચાર ધામના રખા મરવા દેવા નથી. તો અત્યારે કોઈ મારી નાતને જવાબ દેતો નથી. કાળુ તળશી નાતમાં આવતો નથી, પેઢી મરણ કરે છે, ઘરની દેવી મરણ કરે છે, નાતને વિરાવળિયા કર્યા છે.
નાતમાં આવતો નથી,
તો આનો ઉત્તર અવતાર આપણે લેવો છે. તો અત્યારે એને કોઈ 10 વર્ષના ડબ્બામાં નાખવો નથી. સામે મોરે મોરો કાળુ તળશી આવી જા હાસો હોય તો જયંતિ બસુની પેઢીએ, નકર તારું જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે સર્વ નાતે એનું બંધ કરેલું હતું. તો એ બંધ કરેલું હતું તો તે છતાંય તે પણ માણા રોકાઈ ગયા. નાચ હાવ અટકી. તારે દિલીપ લાલાએ સમાડીની માલપા ભેગા કરીને આ વાત ઉડાણ કરી નાખી. મારી ચાર નાચનો કાયદો ઘડેલો એને રાખ્યો નથી, મરણ કરી નાખ્યો. તારે કેશુનાનું એ ઉત્તર અવતાર માંગ્યો કે ભાઈ આનો ઉત્તર તું દેવા કાળુ તળસીને લઈને આય, ગમે ના તું કે ના હું આવું. તારે ના દિલીપ લાલાએ ત્રણ પેઢી બતાવેલી હતી, કાંગળી, ગઢુલા અને સોગડના રખાનું ધામ બતાવેલું હતું. તો ના
15 તારીખનો વદાડ કર્યો સોગડના દાદાએ.
દિલીપ લાલા હસ્તકમાં 15 તારીખનો વદાડ મારેલો હતો.
નો આવે તો હું વ્યવહાર બંધ.
હા, સોગડના રખાનો વદાડ 15 તારીખનો મારેલો હતો. દિલીપ લાલા કાળુ તળસીને લઈને આવવાનો હતો અને કાળુ તળસીને લઈને ન આવે તો એના સગા હાથે એ ડબ્બો મારવાનો હતો. આવો એ બોલે છે, એના રેકોર્ડિંગ સાબિત પડ્યા છે. અને જયંતિ બસુને કીધેલું હતું કે ભાઈ કેશુનાનું ને બસ કે લઈને તું સોગના રખે આવી જા, તોય પણ આવેલા નથી. તો આજ કરમસિંહ દાદા તમારી પેઢીએ પણ એ લોકો આવ્યા છે, તમારી પેઢીએ આવ્યા છે, તે છતાંય તમે એની કોઈ વાત જાણી નથી. વાત જાણ્યા વગરની તમે શારનો કાયદો મરણ કરીને ચાર ધામના રખાતો ગઢુલાની પેઢીએ કરેલા હતા ઊભા. અમે સર્વનાથ તમારી વાહ છે, 3000 નાથ વાહ છે. કેટલી તમારી પેઢીની વાહન તમારી વાહ કરમસિંહ દાદા 3000 નાથ વાહ છે. તો આજ સરિયુના ટુવા મારી નાચ ખાય છે, લાકડીઓના માર ખાય છે, કોરતું ભોગવે છે. અને આજ એક પક્ષીમાં લઈ કોઈ કાયદો જાણ્યો નહીં, કાનૂન જાણ્યો નહીં તમે, અને કાળું તળસીને એવો રિઝલ્ટ આપી દીધું તમે, તો ના મારે ચાર ધામના રખાનો નિયર રહેતો નથી કરમસિંહ દાદા. અને અત્યારે આ માણા રોતો રોતો સોગડના રખે આવેલો છે, તો આની માલિપા તમે આનો રિઝલ્ટ દેવરાવો, રિઝલ્ટ નહીં દેવરાવો તો તમારો ગઢુલાનો કાયદો પણ તૂટી જશે આ વખતની માલિપા. લ્યો, જય રખા દાદા.
અને બે બે પક્ષીને ભેગી કરવાની તમે બધા.
હા, મોરે મોરો દેવાની બે ની તમે જે મારી ચાર નાચ ઘડેલી છે તો સામે મોરે મોરો આવતો નથી. કેસુનાનો રોતો રખડે છે મારી નાચની પેઢીઓની માલપા, અને છેલ્લે મારા બાપ સોગડના રખાની જગ્યાની માલપા એ આવેલો છે.
કાળું તળસીને લઈને આવજો, કાળુ તળસી લઈને આવજો.
અને અત્યારે તમે એક કાયદો એવો ઘડો છો કરમસિંહ દાદા, તો એક કાયદો એવો ઘડો છે કે ભાઈ કાળુ તળશે દેવી જમાડતા, કેસુ નાનું એ ઓલરું બાંધતા કે ભાઈ તારી આગળ કરમ નહીં હોય, આ બે વેદ નહીં હોય તો તારો નેજો સડી જશે અને મારો કેસુ નાનુનો નેજો નમી જશે. તો ના કાળુ તળશીનો નેજો નમી ગયેલો છે. તો પણ એવો નિયત તમે અત્યારે કરમશી દાદા કરીને આપો છો, કેસુ નાનું દેવી પૂજીને બતાવે તો આ ચાર ધામના રખનો નિયમ નથી રહેતો, અમારી નાતનો નિયમ રહેતો નથી. જ્ઞાન પેઢી તમારી છે ને તમારી વાં અમે 1000 નાતે સહી કરેલી છે, એટલે હગા હાથે તમારે ડબો કા તોડવો પડશે અને કા વાતને અમલ કરવી પડશે.
કા બે પક્ષી હા, બે પક્ષી ભેગી બે.
વાત થાય પૂરી.